મોદી અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે. પીએમ મોદીનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભવ્ય સ્વાગત કર્યું છે, તો કેન્દ્રીય મંત્રી સીઆર સીઆર પાટીલ પણ હાજર રહ્યા હતા, જ્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ હાજર રહ્યા હતા. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ઉદય રંજનજી. ઉદય, PM Modi અમદાવાદ પહોંચી ચૂક્યા છે, ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટ સાથે બેઠક પણ થવા જઈ રહી છે. શું છે વધુ વિગતો?
બંસી, વાત કરવામાં આવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે સાડા સાત સાડા છ બાદ જે છે અમદાવાદ એરપોર્ટ ખાતે એમનું આગમન થયું હતું. આગમનને લઈ અને ગુજરાતના ગૃહમંત્રી કહી શકાય કે મુખ્યમંત્રી સહિત ના રાજકીય નેતાઓ જે છે એ એમના સ્વાગત માટેથી હાજર હતા, રાજ્યપાલ પણ હાજર હતા. અભિનંદન ઝીલ્યા બાદ જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાય રસ્તે અહીંયાથી રવાના થઈ ચૂક્યા છે. આ તમામ વસ્તુઓને લઈને જે પોલીસનો બંદોબસ્ત જે છે એ ગોઠવાયેલો હતો. આગળનો કાર્યક્રમ જે છે છેલ્લા બે દિવસ સુધીનો એ ગુજરાતના ગાંધીનગર અને અમદાવાદમાં યોજવા જઈ રહ્યા છે. ત્યારે આવતીકાલે મહાજંગી સભા જે છે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવશે, જ્યાં અંદાજે સાઠ થી સિત્તેર હજાર જેટલા લોકો અને કાર્યકર્તાઓ સાથે એ સભા સભા સંબોધશે અને ત્યારબાદ જે છે ફરી વખત જે છે એ ગાંધીનગર રાજ્યભવન ખાતે રોકાણ કરશે અને બીજા દિવસે સવારે જે છે અહીંયાથી રવાના થવાના છે. ત્યારે ગુજરાતના પ્રવાસ જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. બંસી.
જી ઉદય, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આચાર્ય દેવવ્રત, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ હાજર રહ્યા, તો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ હાજર રહ્યા. ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટ સાથે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો અનેકો ભેટ પ્રધાનમંત્રી મોદી જે છે તે અમદાવાદવાસીઓને આપશે. ગુજરાતની અનુપ અનેક ભેટો સાથે પ્રધાનમંત્રી મોદીનું અમદાવાદ ખાતે આગમન થઈ ચૂક્યું છે. પ્રધાનમંત્રી મોદી જે રીતે ગુજરાતના પ્રવાસે છે, વડાપ્રધાન મોદી આજે પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે. અમદાવાદ એરપોર્ટ પર પીએમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આવતીકાલે એટલે કે બીજા દિવસે સોળ સપ્ટેમ્બરે સોમવારે રાજભવનથી મહાત્મા મંદિર સમિટનું પણ આયોજન. તો થોડી વારમાં જ પ્રધાનમંત્રી મોદી રાજભવન ખાતે પહોંચી જશે. એરપોર્ટથી રાજભવન ખાતે જવા રવાના થઈ ચૂક્યા છે. સંવાદદાતા હિતલ રાજભવનથી જોડાઈ ચૂક્યા છે. જી હિતલ, રાજભવન ખાતે થોડી જ ક્ષણોમાં પ્રધાનમંત્રી મોદી પહોંચશે.
જી બંસરી, ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રી રાત્રિ રોકાણ રાજભવન કરવાના છે. સ્વાભાવિક છે કે એરપોર્ટ આવ્યા છે. એરપોર્ટથી બે શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે કે એક વડસરના કાર્યક્રમમાં તેઓ બાય રોડ વડસર જઈ શકે છે, એરફોર્સનો કાર્યક્રમ છે, પણ હવે હજુ એનું કન્ફર્મેશન સીધી રીતે મળતું નથી. અત્યારે એવું કહેવાય છે કે અમદાવાદથી સીધા નીકળીને તેઓ રાજભવન આવવાના છે. સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને ત્રણ દિવસમાં આજે જે સોમનાથ ટ્રસ્ટની બેઠક છે એ રાજભવનમાં થવાની છે. સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને પૂર્વ રાજ્ય ગુજરાતના પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી પણ રાજભવન પહોંચી ચૂક્યા છે. સોમનાથ ટ્રસ્ટના અન્ય જે સભ્યો છે એ પણ પહોંચી ચૂક્યા છે અને બાકીના સભ્યો છે એ સીધી રીતે વિડીયો કોન્ફરન્સથી જોડાશે. સ્વાભાવિક છે કે આ બેઠક સોમનાથ ટ્રસ્ટના વિકાસના પરિપ્રેક્ષમાં ખૂબ મહત્વની છે અને જે પ્રકારની સોમનાથ ટ્રસ્ટની જે કામગીરી ચાલી રહી છે એની સમીક્ષા આ બેઠકમાં કરવામાં આવશે. ત્યાર પછી રાજકીય બેઠકો પણ થઈ શકે છે તેવી એક શક્યતા છે. અને આ ઉપરાંત જોવા જઈએ તો પ્રધાનમંત્રીનો જે ત્રણ દિવસનો કાર્યક્રમ છે, આ આવતીકાલે સવારે તેઓ પોણા દસ વાગે વાવોલમાં સોલર ઉર્જા જે લાભાર્થી છે તેમની મુલાકાત લેવાના છે અને ત્યાર પછી જે આરી ઇન્વેસ્ટમેન્ટ જે ઇવેન્ટ છે એ ઇવેન્ટ માટે મહાત્મા મંદિરમાં ઇવેન્ટમાં જઈને ખુલ્લી મૂકશે. આ ઇવેન્ટમાં અનેક રાજ્યોના મુખ્યમંત્રી પોતે હાજર છે, દેશ વિદેશના ઉદ્યોગપતિઓ અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઉર્જા ક્ષેત્રે જોડાયેલી જે રિન્યુએબલ એનર્જી સાથે જોડાયેલી કંપનીઓ છે તેમના પ્રતિનિધિઓ પણ આ ઇવેન્ટમાં હાજરી આપશે. આ ત્રણ દિવસની ઇવેન્ટ છે. આવતીકાલે પ્રધાનમંત્રી તેનો પ્રારંભ કરાવશે. ત્યાર પછી સીધી રીતે જોવા જઈએ તો પ્રધાનમંત્રી મેટ્રો ટ્રેન જે છે એ નો પ્રવાસ પણ કરવાના છે. ગાંધીનગરનું એક સપનું હતું કે ગાંધીનગરમાં મેટ્રો ચાલ થાય, એ પ્રારંભ આવતીકાલે પ્રધાનમંત્રી કરાવશે અને ત્યાર પછી સીધી રીતે જીએમડીસીનો કાર્યક્રમ છે તેમાં પ્રધાનમંત્રી હાજરી આપશે અને સત્તર તારીખે પ્રધાનમંત્રીનો જન્મદિવસ છે, એ જન્મદિવસના દિવસે સવારે રાજભવનથી નવ વાગે ભુવનેશ્વર જવા રવાના થશે. જી બંસરી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો પ્રધાનમંત્રી મોદી રાજભવન થોડી જ ક્ષણોમાં પહોંચી રહ્યા છે, ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાવા જઈ રહી છે.